AHTU ભરૂચ સક્રિય બની મસાજ સ્પાની આડમાં ચાલતા કૂટનખાનાનું ચલાવતા મહિલા સહિત અન્ય ચાર ઇસમોને ઝડપી લીધા છે. ભરૂચ પોલીસની AHTUની ટીમ ઘણા મહિના બાદ સક્રિય બની શહેરમાં ચાલતા સ્પા મસાજ સેન્ટર પર દરોડા પાડવામાં સફળ રહી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.આર. ચૌધરી નાઓએ AHTU સ્ટાફની ટીમ બનાવી કાર્યરત કરેલ અને સ્ટાફ દ્વારા પોતાના બાતમીદારોને એક્ટિવ કરવામાં આવેલ છે. તે દરમિયાન AHTU ભરૂચના જાબાઝ ASI Kanaksinh Shantilal ને બાતમી મળી હતી કે ભરૂચ શહેર વિસ્તારમાં આવેલ શાઇન સ્પા, દુકાન નંબર 232/233, બીજો માળ, સિલ્વર સ્ક્વેર શોપિંગ, HDFC બેંકની સામે, લિંક રોડમાં મસાજ સ્પાની આડમાં બહારથી છોકરીઓ મંગાવી કૂટનખાનું ચલાવવામાં આવે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ખરેખર દેહ વેપાર ચાલતો હોવાનું જણાઈ આવતા આ દેહ વેપારના ધંધા સાથે સંકળાયેલા થાઈલેન્ડની બે યુવતીઓ તથા શાઇન સ્પા નામની દુકાનમાં દેહ વેપારનો ધંધો ચલાવતા સંચાલક કવિતાબેન ડોટર ઓફ અરુણકુમાર ડે તથા સ્પામાં કામ કરતા ઈસમ નામે કરણ સન ઓફ અશોકભાઈ ઠાકોર તથા અન્ય ગ્રાહકો પ્રજ્ઞેશ સન ઓફ ઈશ્વરભાઈ પટેલ તથા કુણાલ ચંદુભાઈ પટેલ તથા હિત્તલકુમાર સન ઓફ દેવેન્દ્રભાઈ પટેલ નાઓના ગ્રાહકો તરીકે હાજર મળી આવતા પકડાઈ જતા તેઓ વિરુદ્ધ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.